હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં આજે છે બધાને જય માતાજી અને જય રામાપીર. તો સ્વાગત છે તમારું આજે અમારા નવા બ્લોગમાં. તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બનાવી રહેજો. તો જો અમે આજે જવાના છીએ વડલિમાં એ રાસ દાંડિયા લેવા માટે. તો ત્યાં કેવી રીતનું છે ડેકોરેશન ને એવું મજા આવે એવું હશે, તમને પણ આનંદ કરાવીશું. તો જો ધીમા ધીમા તૈયાર થવા માંડ્યા છે. જો અહીંયા એના પિયુષના મમ્મી પણ તૈયાર થવા માંડ્યા છે.
તો અમે પણ તૈયાર થઈ છીએ અને બધાને જય માતાજી, જય રામાપીર. તો આજે અમે વડલિમાં જવાના છીએ, તો એન્ડ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો અને પછી કોમેન્ટ કરીને કહેજો. મિત્રો, હવે અમે ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ અને પણ વડલીમાં એ નીકળી ગયા છીએ ઘરેથી, હવે નીકળવી છીએ. તો કન્ટિન્યુઅસ બ્લોકમાં બન્યા રહેજો. તો હાલો હવે આપણે બધા વડલીમાં જઈ અને ક્યારેક વાટમાં પણ મળવી અને વડલીમાં જઈને હવે મળીશું.
તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ બાબરા. હવે બાબરાથી આપણે વડલીમાં પર લીલવડા રસ્તે જવાનું છે. તો કન્ટિન્યુઅસ બન્યા રહેજો આપણા બ્લોગમાં. નાના નાના છોકરા બધા આવ્યા છે, બધા વડલીમાં જવું છે બધાને. આ છોકરાને જવું છે વડલીમાં. તો બધા જો અમારે હારે આવ્યા છે. આ બધા અંધારાનું કઈ દેખાતું નથી. તો આ આવી ગયો. તો હવે મિત્રો, આપણે બીજા ગેટે પહોંચ્યા છીએ. આ છે મેન ગેટ. આ રસ્તો જાય લીલવડા ને ત્યાંથી ને આ વડલીમાંથી જવા માટે જો આ ગેટેથી જવાય.
નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. તેરા.
બધાય મિત્રો આપણે વડલી માના દર્શન કરી લેજો. અમે દર્શન કર્યા, તમે પણ મિત્રો દર્શન કરી લેજો વડલી માના. આવું કાંક આયોજન છે.
દાદાય નમઃ. ઓમ શ્રી સારંગપુર દાદાય નમઃ. ઓમ શ્રી સારંગપુર દાદાય નમઃ. ઓમ શ્રી સારંગપુર.
હાલો બધા કોણ ખાવા આઈસ્ક્રીમ? જો અમારે પિયુષભાઈ ની પણ ખાય છે. તો હાલો બધા આઈસ્ક્રીમ ને કોણ ને ખાવા.
તો જો હવે બધા રમી રમીને થાકી ગયા અને હવે ડોડા ખાવા માંડ્યા, ભૂખ્યા થઈ ગયા.
તો બધા નાસ્તો કરવી છે, તો હાલો બધા નાસ્તો કરવા.
મજા આવે ડોડા ખાવાની?
ડોડા ખાવાની તો કોને મજા ન આવે?
પાણી ઢોળાઈ જાય નહીં. કેવો લાગ્યો મારો વિડીયો તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો મળીશું હવે આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.